ગુજરાતના ખેડૂતો માટે ડિજિટલ ક્રાંતિ. એનો મતલબ શું? ચલો, આજે આપણે વાત કરીએ આઈ ખેડૂત 2.0 પોર્ટલની. એક એવું સાધન જેણે સરકારી યોજનાઓનો લાભ લેવાની આખી રીત જ આમ સમજો કે બદલી નાખી છે. તો ચાલો જોઈએ કે આ બધું કેવી રીતે કામ કરે છે અને એનાથી ખેડૂતોને ખરેખર શું ફાયદો થયો. પહેલાં તો તાલુકા કચેરીના ધક્કા ખાવા પડતા, કાગળોના ઢગલા હતા. આ શબ્દો સાંભળીને ઘણા ખેડૂતોને એ જૂના દિવસો યાદ આવી ગયા હશે, નહીં? સરકારી યોજનાનો લાભ લેવો એ ખરેખર કેટલી લાંબી અને જટિલ પ્રક્રિયા હતી એ આ એક જ વાક્યમાં સમજાઈ જાય છે. અને હવે આ પરિવર્તન જુઓ. ક્યાં એ તાલુકા કચેરીના ધક્કા અને કાગળોના ઢગલા અને ક્યાં આ ઓનલાઈન અરજીઓ. ખેડૂત પોતાના ઘરેથી, ખેતરમાં બેઠા બેઠા કે પછી ગમે ત્યાંથી અરજી કરી શકે છે. આ ખાલી એક સુવિધા નથી, આ તો એક ક્રાંતિ છે. તો આપણી આખી વાતની શરૂઆત થાય છે એ જૂની મુશ્કેલીઓથી. જરા કલ્પના તો કરો કે દરેક નાના મોટા કામ માટે સરકારી કચેરીના ચક્કર કાપવા પડતા. આમાં કેટલો બધો સમય, શક્તિ અને પૈસાનો વ્યય થતો હશે. આજ તો ખેડૂતો માટે સૌથી મોટો પડકાર હતો. પણ જેમ કહેવાય છે ને કે દરેક સમસ્યાનો એક ઉકેલ હોય છે, બસ એ જ રીતે આ બધી મુશ્કેલીઓનો પણ એક ઉકેલ આવ્યો. એક એવું નવું સાધન જેને આખી પ્રક્રિયાને ઊંધી ફેરવી નાખી. ચાલો જાણીએ આ શક્તિશાળી સાધન વિશે.
અને એ શક્તિશાળી સાધન એટલે આઈ ખેડૂત 2.0 પોર્ટલ. હવે સાવ સાદા શબ્દોમાં કહું તો આ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલું એક ડિજિટલ પ્લેટફોર્મ છે. એક વેબસાઇટ જે ખાસ ખેડૂતો માટે જ બનાવવામાં આવી છે. એનો મુખ્ય હેતુ એ જ છે કે ખેડૂતો સરકારી યોજનાઓનો લાભ સીધો અને એકદમ સરળતાથી મેળવી શકે.
તો સવાલ એ થાય કે આ પોર્ટલથી ખરેખર બદલાયું શું? ખેડૂતોના જીવનમાં કેટલી સરળતા આવી અને એના સીધા લાભો શું છે? ચાલો, હવે એના પર એક નજર કરીએ.
આ પોર્ટલના મુખ્ય ફાયદા ખરેખર જબરદસ્ત છે. હવે ઘરે બેઠા અરજી થઈ શકે છે. દેશના કે દુનિયાના કોઈ પણ ખૂણેથી અરજી કરી શકાય છે. અને સૌથી મહત્વની વાત, કાગળિયાની એ બધી માથાકૂટ જ ખતમ. યાદ છે પેલી જૂની મુશ્કેલીઓ? આ દરેક ફાયદો એનો સીધો સટ જવાબ છે.
અને અહીંયા જુઓ, આખી પ્રોસેસ કેટલી સરળ બનાવી દેવાઈ છે. બસ ત્રણ જ પગલાં. પહેલું, પોર્ટલ ખોલો. બીજું, પોતાની જરૂરિયાત મુજબની યોજના પસંદ કરો અને ત્રીજું, જરૂરી વિગતો ભરીને અરજી કરી દો. બસ, થઈ ગયું કામ. આટલું જ સહેલું છે.
આ પોર્ટલની એક ખાસિયત એ છે કે તે ખાલી એક કે બે પ્રકારની ખેતી પૂરતું સીમિત નથી. ના, એ તો યોજનાઓનું એક આખું વિશ્વ ખોલી દે છે. ચાલો જોઈએ કે એમાં કયા કયા ક્ષેત્રોનો સમાવેશ થાય છે.
આ પોર્ટલની વ્યાપકતા તો જુઓ, પછી ભલે તે ખેતીવાડી હોય, બાગાયત હોય, પશુપાલન હોય કે પછી મત્સ્ય ઉદ્યોગ, દરેક ક્ષેત્રના ખેડૂતો માટે અહીં યોજનાઓ ઉપલબ્ધ છે. વિચાર કરો, એક જ જગ્યાએ બધી જ માહિતી અને અરજી કરવાની સુવિધા.
એટલે જ તો કહી શકાય કે આ એક પોર્ટલ છે, પણ તકો અનેક છે. તે ખેડૂતોને સરકારી સહાયની સિસ્ટમ સાથે જોડતું એક ખૂબ જ શક્તિશાળી માધ્યમ બની ગયું છે.
તો આપણે જોયું કે આ પોર્ટલની અસર કેટલી સ્પષ્ટ છે. પ્રક્રિયાઓ સહેલી બની છે અને ખેડૂતો સશક્ત થયા છે. પણ શું ટેકનોલોજીની ભૂમિકા અહીં પૂરી થઈ જાય છે? ચાલો, હવે થોડું ભવિષ્ય તરફ નજર કરીએ અને વિચારીએ કે આગળ શું? અને અંતે આ એક મોટો સવાલ આપણી સામે છે. જો એક પોર્ટલ આટલો મોટો ફેરફાર લાવી શકતું હોય, તો જરા કલ્પના કરો કે ભવિષ્યમાં આવનારી ટેકનોલોજી ખેતીને ક્યાંથી ક્યાં લઈ જશે. આ સવાલ સાથે આજની આ વાત અહીં સમાપ્ત કરીએ છીએ. આભાર.